ગાઈસ, તો આ એક યલો યલો થઈ ગયું છે, તો આનો જ્યુસ બનશે. અમે એક જ્યુસ બનાવીને પી લીધો. અમારા ઘર મહેમાન આવ્યા હતા ને, તો અમે એને જ્યુસ બનાવીને આપી દીધો હતો, તો અમે રેકોર્ડ નહોતું કર્યું. હવે અમે બતાવશું. હજી બીજાનો જો કલર થોડોક અલગ લાગે છે, એ થઈ જશે. આ એને ક્યાંથી પડી મેં કહું ના, આ તો અહીંયા પડ્યું. હા, અંદરથી ક્યાંકથી પડી ગયું. તો આ પોતે પોતે પડી ગયો છે.
લગ્ન નથી
લગન બહુ જ ઓછા એટલે પ્રોબ્લેમ થાય રહી. જો લગન દિવાળી થઈ જાય તો પ્રોબ્લેમ ના.
નહીં તો
The next day.
Hi guys, welcome or welcome back to my channel. તો આજે થાય છે અમારો હોલ સાફ અને એક બહુ મસ્ત થઈ ગયો. અમારા ઘરે ભૂકંપ આવી ગયો ઓચિંતાનો સાફ કરતાં કરતાં, તો આ ઘડિયાળ તૂટી પડ્યો, પડી ગયું અહીંયા ઉપરથી અહીંયા પડી ગયું. ખબર નહીં ઓચિંતાનું કેમ પડી ગયું, અચાનક પડી ગયો. તો હજી ચાલુ એ પણ ઓમ તૂટી ગયું. એના ઉપર કાચ હતો, કાચ નથી તૂટ્યો, કાચ મસ્ત વ્યવસ્થિત પડ્યો છે. પણ આ જે હતું ને આવી રીતના, એ એની પટ્ટી નીકળી ગઈ છે. બધા ટપડિયા નોખા થઈ ગયા. પણ જો હજી ચાલુ છે. સાફ ત્યાં કરતા હતા અને ઘડિયાળ પડી અહીંયાથી ભમ્મ કરીને. તો હવે આને બધાને ઉપાડવાનું છે મારે, તો આને હું ઉપાડી રાખું, નકર આને પગમાં લાગશે, કેમ કે ક્યાં એ સુધી આના પીસ ઉડ્યા, એ ઉપરથી પડ્યું ને એટલે. તો આને હું ખણી લઉં સુપડામાં. અને આ આપણા સમાજનું. હવે આને આપણે આમ કોથળીમાં ઘાલીને ક્યાંક રાખી દઈશું. બાકી હવે તો અહીંયા ક્યાં રાખવાનું, ખોટા રજમાં રે, વળી એને સાફ કરવું, એના કરતાં કોથળીમાં ઘાલીને ક્યાંક રાખી દઈશું. સરસ છે ને એટલે. ચલો, આને હું સુપડામાં લઈ લઉં પેલું.
A few moments later.
Guys, મને સાફ કરતા કરતા હમણાં મારો સ્કૂલનો બેચ મળ્યો મને. જો કે આ કેટલો જૂનો હે, હવે તો ચલો નથી આવું, એટલે બીજો આવી ગયો. પણ આ તો કેટલો જૂનો હે, પેલા આમ લગાવીને જતા પાછળ, આમાં ભૂલી જાય ને તો વટતા સ્કૂલમાં. <laughs> અર્ચનાનો. ઘર સાફ કરીએ ને તો આમ કેટલું નવું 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 મળે આપને, કે આપણી જે બી વસ્તુ હોય એ બધી નવી નવી મળે, કેટલા દિવસોની જૂની જૂની. તો હમણાં હું ને અહીંયા ટેબલ પર બેઠી હોઉં ને, આ ટેબલ ઉપર, એ ટેબલના ખાનામાં હતો, હું જોયું ને તો મને એ દેખાણો. કોઈ સીસી દેખ, સિયો કા કિચન. શું બનાવો છો તમે? તો ગાઈસ, અમે અત્યારે બનાવી છે ચકરી. જમી લીધું છે અને હવે લોટ બાંધી રાખ્યો તો પહેલાં, તો હવે બનાવી નાખીએ. અચ્છા, તો હવે અહીંયા બનાવશું આપણે. થોડીક જ બનાવવાની છે, ઘણી નથી બનાવવાની. તો ગાઈસ, અમે આ ત્રણ બનાવી નાખી છે, તો મમ્મી જોશે હવે તળીને. ચાલો. ગાઈસ, બની ગઈ છે, જો મસ્ત મજાની અહીંયા બની રહી છે, પ્રક્રિયા ચાલુ છે. ચલો. તો સામાન લઈને હું જાઉં છું સંજનાના ઘરે, જો કે લેટ થઈ ગયું છે થોડું, કેમ કે ભેંસ નથી આવીને એટલા માટે. રોજ વહેલી આવી જાય, આજે નથી આવી, તો હમણાં બાંધીને હવે જાઉં છું. એકચ્યુઅલી હું એને કહી રાખ્યું હતું કે હું લેટ આવીશ એમ, એટલે વાંધો નથી. તો ચલો જોઈએ, આ ઘર બી કેવડું બધું બની ગયું, એ રસ્તા ઉપર હતું. થોડાક દિવસોમાં આમ કેટલા બધા ઘર બની જાય નવા નવા. ચલો, હું જતી આવું. આમાં એનું સામાન હે, મારું તો હવે કાંઈ નથી, એક કદુક થોડુંક જ હે, બીજું બધું સામાન એનું હે.
A few moments later.
તો હું આવી ગઈ છું સંજનાના ઘરે અને એ ગઈ છે અત્યારે, થોડું કામ છે એને મને સામે આવી ત્યાં ઘરે. મને કે ઘરે જા, ઘર ખુલ્લું છે, તો ત્યાં ઘરે જઈને બેસ, હું આવું રી કરીને. તો એ હવે આવે, અંધારું થઈ ગયું હે. કેટલા વાગે રહ્યા? 6:30. 6:30માં 5 ઓછી હે. હું અત્યારે આવી. આજે એને લેટ આવી ગઈ, નકર તો કંઈ એમ 5:30, 5, 5:15 વાગે ને ભેંસ આવી જાય. આજે મોડું કરી નાખ્યું, મને અહીંયા આવતું ને એટલે. ભલે ચલો, મમ્મી બી આવી ગયા એટલે વાંધો ના આવે. ચાલો ગાઈસ, સન્ના અમારી કંઈક આઈટમ બનાવનારી. અહીંયા આલુ બોઇલ કરી નાખ્યા એને. જો અહીં શું બનાવી છે.
તો ગાઈઝ, અહીંયા બને છે સબ્જીનો વઘાર થઈ ગયો છે. હવે આ બોઇલ આલુ જશે આના અંદર. <laughs> અત્યારે ધાણા પડાય છે.
નખાય.
તો ગાઈઝ, સબ્જી બની ગઈ છે. તો હવે પરાઠા બનાવશું. આના અંદર પર લોટ છે પરાઠાનો. ચલો, તો અહીંયા આપણા પરાઠા અડધા બની ગયા છે, અહીંયા બને છે. ચલો, અને પલટાવી રાખીએ. થોડીક વાર શેકવા દો, પછી પલટાવશું. આટલો થપ્પો થઈ ગયો છે. કરી પછી આમાં તેલ લગાડાય.
બધાને ખબર છે.
કેનેક વધારે જોઈએ, કેનેક ઓછું જોઈએ, બધા પોતપોતના હિસાબે કરાય. પછી આમ પલટાવી નખાય. <laughs> આપણે તો કભી દેખે નહીં હોંગે એમ આવે. ચલો, यूं करके फिर से यूं कर देने का. તમને એમ થશે આ જલી ગયું, જલી નથી ગયું, બધાને આવા જોઈએ અહીંયા કને એટલા માટે. તો મસ્ત તે જમી લીધું છે આપે અને હવે થોડીક વાર બધા રેયાણ કરશે નીચે બેસીને, તો ત્યાં જશું. મસ્ત પરવારી ગયા, કામ બામ થઈ ગયું બધું, જમીને વાસણ બાસણ થઈ ગયા અને હવે બસ જશું થોડીક વાર નીચે. એકચ્યુઅલી ઠંડુ ઠંડુ થઈ ગયું છે, કેમ કે રાતે બહુ ઠંડુ થઈ જાય છે હમણાં સવારના અને રાતે, કેમ કે શિયાળો છે એટલે ઠંડુ થઈ જ જાય એકચ્યુઅલી. તો બસ થોડી વાર જાય નીચે, પછી સૂઈ જશું. તો અમે જઈએ છીએ નીચે રેયાણ કરવા માટે. ચલો. <laughs> નીચે ફટાકડા ફોડે છે, ફટાકડા ફોડે છે ત્યાં કને બારે. દિવાળી અત્યાર સુધી પણ ચાલુ છે. અહીંયા ઝૂલામાં બેસશું શાયદ અમે. જો. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.